કેમ છો બધા? જેના વગર ભાણું અધૂરું, ડીશ અધૂરી, થાળી અધૂરી એવા રાયતા મરચાં આજે તમને હું તેલ વગર અને પાણી ન પડે એવા આ રીતે શીખડાવશું. એના માટે તમે કોઈ પણ લઈ લો વઢવાણી મરચાં, કોઈ પણ રાય મરચાં તમે લઈ શકો, લાલ લીલા મિક્સ પણ લઈ શકો. અત્યારે હું ખાલી લીલા લઉં છું. એને ધોઈ અને સરખા કોરા કરી લેવાના છે. હવે પહેલાં શું કરવાનું છે, કારણ કે રાયતા મરચાં જ્યારે પણ ઘરે કરીએ ને ત્યારે સૌથી મોટી તકલીફ એ થાય કે પાણી પડી જાય, ઢીલા પડી જાય. એ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન આપણે તમને લઈ આવશું. તો પહેલે આપણે આવી રીતે મરચાંને બે ભાગ કરી લેશું. જો તમારે આની અંદર આવી રીતે જે બી હોય એ રાખવા હોય તો રાખી શકો અથવા કાઢવા હોય તો કાઢી શકો. મારે મીડિયમ સ્પાઇસી છે એટલે હું આવી રીતે રાખું છું. હવે આના બે ભાગ પાડે પહેલાં પાડી લેવાના છે. જો આપણે મરચાંને કટ કરી લીધા છે, અમુક થોડાક લાંબા હતા એટલે આવી રીતે એના હાફ કટ કરી લીધા છે. હવે એની અંદર એક ચમચી આપણે મીઠું આવી રીતે ભભરાવાનું છે અને એને હલાવી લેવાનું છે આવી રીતે. વીડિયો એન્ડ સુધી જોજો કે આનું કરવાનો મતલબ શું છે. બહુ લાંબો વીડિયો નહીં હોય, પાંચ છ મિનિટનો જશે, ચાર પાંચ મિનિટમાં આપણે પતાવી દઈશું. હવે આને મીઠા ચડાવેલા મરચાંને એક બે કલાક આમને છોડી દેવાના છે. જો એક બે કલાક થઈ ગઈ છે અને હું તમને બતાવું કે આમ કરવાનું કારણ શું છે. જો આમ કરશો ને એટલે તમને આ બતાવશે, આ મરચાંનું જે પાણી હોય ને, જે તમારે મરચાંને ઢીલા કરે એ બધું નીકળી જશે. હવે શું કરવાનું, આપણે એક અલગ વાસણ લેવાનું, એની અંદર આપણે હવે રાયતા મરચાં માટેનો મસાલો કરવાનો છે અને કેવી રીતે નાખવાનું, કેવી રીતે સ્ટોર કરવાનું એ બધું બતાવીશ. હવે આપણી પાસે રાઈના કુરિયા છે, તો હું અત્યારે દોઢ ચમચી જેવી લઉં છું. તમને રાઈના કુરિયા વધારે ભાવતા હોય તો એ પ્રમાણે લઈ શકો. હવે આમાં ઓલરેડી મીઠું નાખેલું છે, પણ આપણે આને સ્ટ્રેન કરી દેવાના છે એટલે મીઠુંનું પ્રમાણ આમાંથી થોડુંક ઓછું થઈ જશે. તો અત્યારે ખાલી આપણે રાઈના કુરિયા પૂરતું જ મીઠું નાખવાનું છે. ચપટી હિંગ, આ હું મારા ઘરની રીત પ્રમાણે બતાવું છું. બહુ જ ચપટી હળદર અને એક લીંબુનો રસ. હવે બજારમાં જે રાઈના કુરિયા મળે છે ને એની અંદર બહુ લીંબુના ફૂલ અથવા વિનેગર બેમાંથી એક નાખવામાં આવે છે. તો ઘરે બનાવો ને તો તમારા સરસ રાઈના કુરિયા બને, રાયતા મરચાં બને. હવે આ બધા આપણે જે મરચાં પલાળી રાખ્યા હતા ને એ બધા આવી રીતે સ્ટ્રેન કરી દેવાના અને આની અંદર નાખી દેવાના છે.
હું તમને બતાવું જો કેટલું બધું આ જે પાણી છે ને એ બધું નીકળી જશે, જેના હિસાબે તમારા રાયતા મરચાં ઢીલા થઈ જાય. હવે આને આમનેમ એક દિવસ રાખવાનું છે. એક દિવસ રાખ્યા પછી તમે યુઝ કરી શકો. અને આ રાયના રાયતા મરચાં અઠવાડિયા, હું એવું નથી કહેતી, ઘણા એવા હોય છે કે મહિના દિવસ સુધી ચાલે નહીં. રાયતા મરચાં કોઈ દિવસ લાંબા ગાળા સુધી ચાલે જ નહીં, ઢીલા થઈ જ જાય. હવે આને એક દિવસ પછી તમે યુઝ કરી શકો. આને તમારે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને રાખવાનું અને ફ્રીઝમાં રાખવાનું છે. જ્યારે યુઝ કરવું હોય ત્યારે જ કાઢવાનું છે. યુઝ કર્યા પછી પાછું ફ્રીઝમાં મૂકી દેવાનું છે. વન વીક સુધી એવું ને એવું રહેશે, બિલકુલ તમારા મરચાં ઢીલા નહીં થાય, એવા ને એવા કડક રહેશે, કલર ચેન્જ નહીં થાય ગ્રીનમાંથી બહુ. તો આવી રીતે વન વીક માટે પૂરતું તમે બનાવો અને એવા ને એવા તમારા રાયતા મરચાં રહેશે, વગર તમારે તેલ વગર, કોઈ પણ વસ્તુ નાખ્યા વગર બહુ જ ઇઝી રીતે રાયતા મરચાં આપણા તૈયાર થઈ ગયા છે. આની અંદર તમે હજી પણ જો ગાજર નાખવું હોય તો ગાજર પણ નાખી શકો. તો એકવાર જરૂર ટ્રાય કરજો આ મારી રીત. અને જેના વગર આપણે પહેલે કીધું કે આપણી થાળી અધૂરી છે ગુજરાતીમાં, તો રાયતા મરચાં આપણે થાળીમાં જોઈએ જ. તો એવા રાયતા મરચાં એક વખત મારી રીતથી જરૂર બનાવજો. ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.